નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી ખાતે 8થી 10 એપ્રિલ દરમિયાન પ્રથમ NTPC Khelo India National Ranking Women's Archery ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. આ સ્પર્ધામાં 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોની 550 મહિલા ખેલાડીઓ ભાગ લેશે. Sports authority of Gujarat, TCGL અને આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે યોજાનારી આ સ્પર્ધામાં રિકર્વ અને કમ્પાઉન્ડ બંને ઇવેન્ટમાં કુલ રૂપિયા 41.52 લાખના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાનારી આ સ્પર્ધામાં 8 એપ્રિલે ક્વોલિફિકેશન રાઉન્ડ, 9 એપ્રિલે ટોપ 16 માટે નોકઆઉટ રાઉન્ડ અને 10 એપ્રિલે મેડલ મેચ યોજાશે. આ કાર્યક્રમ દરમિયાન 100થી વધુ સ્થાનિક કલાકારો તથા દ્વારા માતાજીની સ્તુતિ અને આરતી પણ પ્રસ્તુત કરવામાં આવશે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે યોજાઈ રહેલી આ સ્પર્ધાને ગુજરાતના સ્પોર્ટ્સ હબ તરીકે સ્થાપિત કરવાના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat દર વર્ષે આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાના સહયોગથી આ ઇવેન્ટનું આયોજન કરશે.